તો યુટ્યુબ ફેમિલીને મારા જય માતાજી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો બ્લોગ ચાલુ કરીએ આપણા ઘરથી. હવે મારે જવાનું હુકીલ ભરવા. You know meaning this હુકીલ? ઘઉં કઢાવો ને એમાંથી જે પેલું ચાર નીકળે ને એને હુકીલ કહેવાય. અમારે હોય હુકીલ કહેવાય. તમારે શું કહેવાય એ કમેન્ટ લખજો. તો હવે મારે જવાનું હોય બીજા ભાઈનું ટ્રેક્ટર લઈને, ગામમાં નવરું થયું હોય એટલે લઈને જવાનું હુકીલ ભરવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આ માણસ રે ને એ આવે જો, એ દેખાય ને, એ અમારી બધી પાઇપો હોગે હોગીને બદલાઈને લઈને જતા રહે. એ આવે ને બધી પાઇપો અમારી રહી ને હોગે હોગીને લઈને જતા રહે ત્યાંથી બાજુવાળા ખેતરમાંથી. ફૂટેલી એકે બદલાવી ના જોવાય, બરોબર? મારી ફૂટેલી ને એટલી ચેન્જ કરીને જાજો. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ચલો નાસ્તો કરવો તો આવી જાઓ. મેઠું મેઠું આ બાબા નહીં પછી ઉગે એટલે આવજો તમે બધા ખાવા. હુકીલ હુકીલ. હવે જઈએ અમે હુકીલ ભરવા ખરા તડકે. હજુ તડકો નહીં થયો, દસ વાગ્યા. રાસ્તા ખૂબ ખરાબ છે અમારા. સામે મંદિર છે, દર્શન કરો પર. ચાલો તો હવે જલ્દીમાં હુકીલ ભરવાનું ચાલુ કરો, ના પાછો તડકો ઉપર ચાલુ થઈ જાય. કાળિયા કૂતરા. આ ઢગલો ભરવાનો અંદર, એ ભરને કા એ આ ઢગલો છે. આ રીતે નેટ બોધી અને હવે થોડું કામ કરી લઈએ. કેમ ભરતા પતી જાય.
અને આ ભરતભાઈ ભરે છે.
આ રીતે બોધી ખાસી ઊંચી એ આટલી હમાઈ જાય તો સારી વાત. તો અડધો ભરાઈ ગયો હે. અને હવે શું કરવાનું મારે ખબર હે? આ જો આટલો કટ માર્યો ને ઓથી લઈ લીધું અંદર. અને હવે શું કરવાનું હોય, રિવેસ આવવા દેવાનું ને એટલે ત્યાં સુધી જતું રહે ને, અડી જાય ને પછી ડાયરેક્ટ પેલી ખડી પડી ને એ ખડીથી સીધું અંદર આવી જાય. ઉપર ઉપરનું જે હે ને અડધા ઉપરનો એ ડાયરેક્ટ આવી જાય. તગારા ઉપાડવા ના પડે ને એટલે, નકર તો હોજ પડે એમને એમ તો. એટલે થોડું માઇન્ડ વાપરવું પડે.
ચાર પાંચ દિવસ લાગી જાય.
क्या बोला तूने?
ડાયરેક્ટ ભરાઈ દેવાનું એટલે સીધું આવી જાય ને, ઉપરથી ખેંચવાનું એમને.
ચાર પાંચ દિવસ લાગી જાય.
તો આવું કરવાનું. ચાલો પાણી બોણી પી અને રિવેસ કરી દઈએ ટ્રેક્ટર.
હા, પાણી બીજા પીવાનો તો પીવો બ્રો.
ચાલો તો પાણી બોણી પી લઈએ અને પછી કરી દઈએ ટ્રેક્ટર રિવેસ, એટલે જલ્દી આવી જાય ને જલ્દી પતી જાય. ગરમી છે ને એટલે તરસે ખૂબ લાગે, ખૂબ જ તરસ લાગે. અને વાયરો મસ્ત ઠંડો ઠંડો, એટલે વધો નહીં આવે. ચાલો તમે ટ્રેક્ટર રિવેસ કરી દો. જો અડી ગયું ને, આ સાઈડ આવી ગયું ને, હવે ત્યાં ઉપર ઉપરનું બધું અંદર જતું રહે ખંડીથી એમને એમ ખેંચીને.
દીધું એટલે એનાથી અંદર ભરાય
તો એસા કામકાજ હે.
દોડે.
હા, ડાયરેક્ટ ખેંચી ખેંચીને જવા દો.
હા, તને કે ઢક ઢક જ દોડે છે.
પહેલાં પહેલાં ઓયથી લેવું હતું ભરત, ઓયથી આ રહ્યું ને, આ પહેલાં ખેંચવું તો અડધા ઊંધી ને પછી ઉપર ચડીને જવા દેવું હતું.
પેલા આટલું દોરવું, પછી પેલું એના ઉપર આવે.
હા, તો હુકેલ ભરાઈ ગયો, પાછળ જોઈ લો. અને હવે જઈએ અમે ઘરે. તો ફાઇનલી મિત્રો કામ થઈ ગયું કમ્પ્લીટ ને હવે જવાનું હોય ગોમમાં.
હા, એટલે મારે મોડું થઈ ફોર્મ ભર્યો બાકી ઘરે જણો.
લે હેડ ભરત. જો ત્યો ખાલી કર્યો હે ને. તો હવે ટ્રેક્ટર હે એ આપી દે ને ભરત, હેડો.
પણ મને આપ્યું તો
સીટ તપી ગઈ હે ભરતા, થોડી વાર બેજે ઉપર, ઠંડી થઈ જાય.
ઠંડી થઈ જાવ.
હા હોવા હવ હા, આમી તો તપી ગઈ હતી, વધારે તપી ગઈ હતી ને એટલે થોડી ઠંડી થઈ જાય ને પછી હું બેહું.
માથે બે ડ્રાઈવર બની જાઉં. હું બેસી ગયો. હા, બરાબર.
હે ને, આઈડિયા તો આઈડિયા કરવો પડે. કેવી એ ગરમ ગરમ હારી ને?
એકદમ બળી જવરાય, ગરમ ગરમ છે એકદમ.
બસ તો બેહી રહો થોડી વાર.
બ્રેક આવતી નહીં.
ઢાળમાં હે ન્યૂટન ના કરતો ને સીધો.
હા.
ખતમ. મિત્રો મોર બતાવું તમને, મોર જુઓ ખાલી, દેખાય મોર કેટલા હે જોઈ લો ખાલી. છેક ત્યો હુંદી જો, ત્યો હે નીચે હે અને ઉપર ત્યો હે. પેલા ખેતરમાં આખે આટલા બધા હોય, ત્યો એટલા ને એટલા અને હોય હે આટલે હે, કમસે કમ પચીસ આસપાસ હશે. અને હજુ તો અડધા જ હે આ. બાકી આ રહ્યો ને આ વગડો મંદિર, ત્યાંથી ખાસા બધા અંદર આવે. એટલા બધા મોરે અમારા ખેતરમાં. મજા કરે મતલબ હોય. ઘઉં જે પડ્યા છે ને નીચે એ બધા ખાઈ જાય વેણી વેણી. જો મિત્રો આને કહેવાય નોળિયો, નોળિયો બરોબર, આને કહેવાય નોળિયો. જો આ નોળિયો કહેવાય, તમે જોયો નહીં હોય કોઈ દાડો એટલે બતાવી દઉં.
ઘર ભેગું થાને ભાઈ.
નોળિયો હે ને, એ જો નોળિયો. નાને એ ખબર નહીં કે આ દર હે ને, આ હું ત્રણ વર્ષથી દેખું, ત્રણ સાલ થઈ ગયા દરને. ભાઈ આ દરમાં કોઈ નહીં મળે કંકુડું તને. બીજો હું આ ત્રણ સાલથી હે દર, હોય ત્રણ સાલથી અંદર કોઈ ઉંદેડા બેઠા હોય મેન્ટલ. બીજો હું કહો, બીજો કોશિશ કર. નોળિયો.